હંમેશા સ્વસ્થ રહેવાના ચાલીસ ઉપાય. એક, ઘૂંટણ ઉપર લાંબા સમય સુધી બેસીને કામ કરવાથી ઘૂંટણને નુકસાન થાય છે. બે, વધારે ચા પીવાથી આંખોની રોશની નબળી પડે છે. ત્રણ, રાત્રે દૂધમાં થોડું હળદર ભેળવીને પીવાથી ચહેરા પર ચમક આવે છે અને ઘણી બીમારીઓથી પણ બચાવે છે. ચાર, કાચી રોટલી અને કાચા ફળ ખાવાથી મગજ નબળું પડે છે. પાંચ, જો તમને પીળા રંગનું પેશાબ આવે છે તો તમે આંતરિક રીતે સ્વચ્છતા નથી, તેનો અર્થ એ છે કે તમે ઓછું પાણી પીવો છો. છ, શ્વાસ લેવામાં તકલીફ થતી હોય તો ગ્રીન ટી પીવો. સાત, ટેન્શન લેવાથી તમારું મન ભારે થઈ જાય છે તો તમારે ચોકલેટ કે ગોળ ખાવો જોઈએ, તેનાથી મૂળ સારું થઈ જશે. આઠ, વધુ પડતું ટેન્શન લેવાથી ઘડપણ જલ્દી આવે છે અને ઘણી બીમારીઓ પણ થાય છે. નવ, તકિયાના કવરને અઠવાડિયામાં બે વાર અવશ્ય ધોવા જોઈએ, નહીંતર માથાનો દુખાવોની સમસ્યા વધી શકે છે અને ચહેરા પર કરચલીઓ પણ આવી શકે છે. દસ, કેળાની છાલને ક્યારેય ફેંકવી જોઈએ નહીં, તેને તમારા ચહેરા પર લગાવો, તેનાથી તમારા ચહેરા ઉપર નિખાર આવશે. અગિયાર, કોઈપણ પ્રકારના જ્યુસ કે લાંબા સમય સુધી રાખવું જોઈએ નહીં, કારણ કે તે કડવું થઈ જાય છે અને આપણા શરીર માટે તે નુકસાનદાયક છે. બાર, જો બૂટ પહેરવાના લીધેથી પગમાં ધબ્બા પડી ગયા હોય તો તેના માટે ત્રણથી ચાર ચમચી ગ્લિસરીન અને એક ચમચી લીંબુનો રસ મિક્સ કરીને એક સીસીમાં ભરી લ્યો અને દરરોજ પગના ધબ્બા ઉપર માલિશ કરો અને દસ મિનિટ પછી ધોઈ લો. થોડા દિવસોમાં ધબ્બા સાફ થઈ જશે. તેર, ગાજરનું સેવન ખૂબ જ ફાયદાકારક છે. તમે તેને જ્યુસ બનાવીને કે મુરબ્બો કરીને કે પછી કાચા ગાજર કોઈપણ રીતે ખાઈ શકો છો. ચૌદ, રાત્રે સૂતા પહેલા બદામના તેલની ચહેરા પર માલિશ કરવાથી ચહેરો ચમકદાર બને છે અને ચહેરા ઉપર કરચલી પણ નથી પડતી. પંદર, પગના તળિયા ઉપર વિકસ લગાવીને સુવાથી છાતીનો કફ દૂર થાય છે અને શરદી ઉધરસમાં પણ રાહત મળે છે.
સોળ રાત્રે મેથીને પલાળી દો અને સવારે તેમાં દૂધ નાખીને તેનું પેસ્ટ બનાવી લો અને તમારા ચહેરા ઉપર લગાવો. તેનાથી તમારી સ્કિન ટાઈટ થઈ જશે અને ચહેરો ચમકદાર થઈ જશે. સત્તર જો હાડકાં નબળા પડી ગયા હોય તો તમારા આહારમાં કરમદું, ક્રેનબેરી નું સેવન કરો. કરમદુમાં કેલ્શિયમની માત્રા વધુ હોય છે, તેથી તે હાડકાને મજબૂત બનાવે છે. અઢાર ફુદીનાના સાથે મિશ્રીનું સેવન કરવાથી મહિલાઓને પીરિયડ્સ સંબંધી સમસ્યા થતી નથી. ઓગણીસ રોટલી અને પરાઠા ઉપર ઘી ચોપડીની ખાવાથી વજન વધે છે અને શરીરમાં તાકાત આવે છે. વીસ પલાળેલી બદામનું સેવન કરતા પહેલા બદામની છાલ કાઢી લેવી જોઈએ. એકવીસ શેકેલા ચણા ખાવાથી મગજ ઝડપથી કામ કરે છે. બાવીસ વધારે પડતું મીઠું ખાવાથી હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા થઈ શકે છે, તેથી ધ્યાન રાખો કે ક્યારે બનાવેલા શાકમાં ઉપરથી મીઠું ના નાખો. ત્રેવીસ દ્રાક્ષ ખાવાથી વાળ ખરતા બંધ થઈ જાય છે. ચોવીસ સફરજન ખાધા પછી તરત જ પાણી ન પીવું જોઈએ, તેનાથી ગળાની સમસ્યા થઈ શકે છે. બે પાંચ જે લોકો માટીના વાસણનો ઉપયોગ કરે છે તે લોકો બહુ ઓછા બીમાર પડે છે, કારણ કે માટીના વાસણમાં જરૂરી મિનરલ્સ મળી રહે છે. છવ્વીસ જો અપચાથી બચવું હોય તો ખાવાનું ધીમે ધીમે અને ચાવીને ખાવું જોઈએ. સત્યાવીસ તામડાનો મુરબ્બો ખાવાથી ક્યારેય પણ શરીરમાં વિટામિન સીની ઉણપ થતી નથી. અઠ્યાવીસ રોજ સવારે લીલી વસ્તુઓ જોવાથી આંખોની નજર તેજ થાય છે. ઓગણત્રીસ આલુ બુખારાનું શરબત પીવાથી ચહેરા ઉપર ચમક આવે છે. ત્રીસ ખાટી કેરીનું સેવન સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે. એકત્રીસ કેરીને ઠંડી કરીને ખાઓ. ઠંડી કર્યા વગર ખાવાથી શરીર ઉપર ફોલ્લીઓ નીકળી આવે છે અને આંખોની સમસ્યા થઈ શકે છે. બત્રીસ નાગરવેલના પાનના સોજા પર લગાવવાથી સોજો ઓછો થઈ જાય છે. તેત્રીસ આડા પડીને વાંચવાથી મગજ નબળું પડે છે. ચોત્રીસ દરરોજ દિવસમાં બેથી ત્રણ વાર ઉફાળું પાણી પીવો, તેનાથી તમારા ફેફસા હંમેશા સારા રહેશે. પાંત્રીસ વધારે ક્રોધ કરવો હૃદયને નબળું પાડે છે. છત્રીસ ફાટેલા હોઠ ઉપર કારેલાનો રસ લગાવવાથી હોઠ મુલાયમ થાય છે.
સાડત્રીસ કોઈપણ વજનવાળી વસ્તુ ઉપાડતા પહેલા લીંબુ પાણી પીવું જોઈએ. આડત્રીસ ડુંગળીનો રસ પીવાથી પેટ સાફ થાય છે. ઓગણચાલીસ વધારે પડતું ફૂંકવાથી શરીરમાં ડિહાઇડ્રેશન થાય છે. ચાલીસ દરરોજ તમારા ચહેરા ઉપર દહીં લગાવો, તેનાથી તમારા ચહેરા ઉપર કરચલી નહીં પડે અને ચહેરો ચમકદાર બનશે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.